ડભોઇ રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ લવલી સ્ટોરના માલિકે મોહરમ નિમિત્તે નિયાઝ વેચવા માટે લેવા આવેલા ગ્રાહકોને એક્સપાયરી ડેટની કેક પધરાવી દેતા કેક ખરીદનાર ગ્રાહકો ચોંકી ઉઠ્યા હતા. સદનસીબે મોહરમને અનુલક્ષીને નિયાઝની પ્રસાદી માટે લેવાયેલી કેક બાળકોએ આરોગી નહીં હોવાથી બાળકોનો બચાવ થયો હતો અને ફૂડ પોઈઝનિંગની ઘટના બનતા અટકી ગઈ હતી. ત્યારે જો કેક બાળકોએ આરોગી હોત અને સાવચેતી દાખવ્યા વિના આ બાળકોને કેક આરોગવા માટે આપી હોત તો ફૂડ પોઈઝનિંગની ઘટના બનતી, તો એ માટે જવાબદાર કોણ એ પ્રશ્નને લઈને પણ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ડભોઈ નગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા લવલી સ્ટોરમાં ચેકિંગ હાથ ધરવામાં આવે તો અમુક માલ એક્સપાયરી ડેટનો જથ્થો પકડાઈ જાય તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી.
दिसंबर चौबीस।
मतलब देख के देना चाहिए ना यार।
हाँ, मैं भूल गई, मैंने मानता हूँ मैं।
मिला भाई हजू आ सांझ को गाड़ी कितना बजे, पांच बजे गाड़ी आई, गाड़ी आई, आदमी ना आया भाई।
टेस्ट रिपोर्ट बोला।
हम पकड़ी।
इधर हो सकता है कि एक कार्टून ऐसा हो गया है।